ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ દ્વારા મેદસ્વીતા નિવારણ શિબિરમાં દિવસ પાંચ નિમિત્તે આજે શરૂઆત કરીએ. પહેલાં સૂક્ષ્મ વ્યાયામથી શરૂઆત કરીશું. બંને હાથને અંગૂઠા આંગળા ચલાવીશું. ત્યાર પછી ઘૂંટીમાંથી કાનના કાંડામાંથી ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ. કોઈ પણ આપણે યોગની શરૂઆત કરીએ તો થોડાક શરીરને વોર્મઅપ કરી પછી યોગની શરૂઆત કરીશું. ત્યાર પછી બંને ખંભાને આવી રીતે ક્લોકવાઇઝ આપણી ક્ષમતા અનુસાર યોગને દરરોજ વધારતા જશે. ત્યાર પછી આજે યોગિંગ જોગિંગ સ્થિતિ નંબર એકથી બાર. આ આનાથી પગના સ્નાયુ, ગોઠણના સ્નાયુ અને પેનીના સ્નાયુ આ મજબૂત થશે. પહેલી સ્થિતિ છે, બંને પગને એવી રીતે વન બાય વન જેટલા આપણાથી થઈ શકે એ પ્રમાણે અપ એન્ડ ડાઉન કરીશું આપણી ક્ષમતા અનુસાર. જેને ગોઠણની તકલીફ રહેતી હોય એને પણ આ કસરત ખૂબ લાભકારી થાય. એટલે સવારે સાંજ આપણી અનુકૂળતા પ્રમાણે દસ મિનિટ પંદર મિનિટ આ કસરત આપણે કરી શકાય. બીજી સ્થિતિ આવશે દોડવાની. દોડ લગાવીશું ત્યાં ત્યાં ઊભા ઊભા એ રીતે. પહેલાં શરૂઆતમાં ધીમે ધીમે કરીશું, ત્યાર પછી આપણે ક્ષમતા વધારતા જશું. એમાં એની સાથે સાથે હાથની પણ મુવમેન્ટ કરી શકાય. જેવી આપણી ક્ષમતા હોય એ પ્રમાણે જેને વધારે વજન હોય અને ઝડપથી વજન ઘટાડવું હોય, કેલરી વધારે બાળવી હોય તો એને આ કસરત સ્થિતિ નંબર બે એ આપણે વધારે કરી શકાય. ત્રીજી સ્થિતિ છે ગોઠણ અને હિપ માટેની. આવી રીતે આપણી ક્ષમતા અનુસાર કોઈને ગોઠણની વધારે તકલીફ હોય, ઘસારો હોય અથવા તો ઓપરેશન કરાવેલું હોય તો એને આ કસરત જાળવીને કરવાની છે. ત્યાર પછી ચોથી કસરત આવશે બંને ઘૂંટણ માટે. બંને હાથ ગોઠણ ઉપર રાખી શકાય અથવા કમરે પણ રાખી શકાય આપણી ક્ષમતા અનુસાર. ક્લોકવાઇઝ, એ જ રીતે એન્ટી ક્લોકવાઇઝ. ઘણી વખત આપણે ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર થાય તો એક્સરે કરાય તો ડૉક્ટર એમ કે ઢાંકણી ઘસાય છે, તો અગાઉથી આપણે આ કસરત ચાલુ કરી દઈશું. આપણી ક્ષમતા અનુસાર આવી રીતે ક્લોકવાઇઝ રાઉન્ડ કરીશું. આનાથી બધા જે લિગામેન્ટ હોય એની એક્સરસાઇઝ થઈ જશે, લુબ્રિકન્ટ થઈ જશે. ઘણી વખત આપણે પગથિયા ચડ ઉતર કરતા હોય તો કટ કટ અવાજ આવતો હોય, એ પણ આનાથી દૂર થઈ જશે. એવી જ રીતે અહીંયા હાથ રાખીને પણ આપણે કરી શકાય. આપણી ક્ષમતા અનુસાર આપણે કસરત કરવાની છે. ત્યાર પછી પાંચમી સ્થિતિ આવશે ને કહેવાય હનુમાન બેઠક. આ રીતે ડાબી બાજુ પછી જમણી બાજુ આપણી ક્ષમતા અનુસાર હેમસ્ટ્રિંગ મસલ, જે પાછળના મસલ છે હેમસ્ટ્રિંગ મસલ અને કાફ મસલ, એને મજબૂત કરવા માટે આ કસરત ખૂબ લાભકારી છે. યોગમાં તો જ રિઝલ્ટ મળે આપણે એને સાતત્યપૂર્વક જાળવી રાખીએ. સમય કાઢી સવારે અને સાંજે અથવા તો દિવસમાં એક વખત આપણી ક્ષમતા અનુસાર આ રીતે પણ આપણે પહોંચી શકીએ. ટાર્ગેટ આપણો અહીં સુધી પહોંચવાનો છે. ત્યાર પછી આવી રીતે શરૂઆતમાં એટલા સુધી ન થઈ શકે તો આવી રીતે પણ કરી શકાય. જેમ જેમ આપણી સ્નાયુ મજબૂત થતા જાય એ પ્રમાણે આપણે કસરત વધારતા જઈએ. ત્યાર પછી પાંચમી સ્થિતિ આવશે. હા, ડાબા પગને આગળ રાખી આવી રીતે જેટલો આપણે ડાબા પગને વાળવાનો છે, જમણા પગને છે સ્થિર રાખવાનો છે, રિલેક્સ. ત્યાર પછી ખાલી પગના પંજા ફેરવી ડાબા પગને આગળ, જમણા પગને સ્થિર. આપણી ક્ષમતા અનુસાર પાંચથી દસ વખત આ કસરત કરવાની છે. રિલેક્સ. ત્યાર પછીને આવશે ફેફસા માટે. આ એકથી છ સ્થિતિ રહી એ ગોઠણ અને કમર માટેની એવી. હવેની સ્થિતિ આવશે એ ફેફસા માટે. બંને હાથ આગળ રાખી ફેફસામાં હવા પૂરીશું. આનાથી આપણી ફ્રેશનેસ ખૂબ સારી રહેશે. ફેફસાને આપણી જે લંગ્સની કેપેસિટી હોય એમાં આપણે ઘણો સુધારો થશે. શ્વાસ ચડતો હોય તો એમાં પણ આ કસરત ખૂબ ફાયદાકારક થશે. ત્યાર પછી આઠમી સ્થિતિ આવશે સાઈડ વાઇઝ. ડાબા હાથને નીચે રાખી જમણા હાથને ઉપર કરી ડાબી બાજુ નમીશું આવી રીતે. ત્યાર પછી જમણી બાજુ આવી રીતે. આપણે ક્ષમતા અનુસાર ધીમે ધીમે પછી આપણે વધારે રીતે નમતા જશે. નિયમિત યોગ અભ્યાસ કરવાથી આપણું શરીર પૂરેપૂરું આટલે સુધી વળી શકશે. એવી રીતે બીજી બાજુ આમાં પણ વળી શકશે. શરૂઆતમાં આપણી આટલેથી શરૂઆત કરીએ, પછી આવી રીતે આગળ વધતા જઈએ. દસ વખત વીસ વખત આપણે અભ્યાસ કરી શકીએ. ત્યાર પછી નવમી સ્થિતિ આવશે ક્રોસ ટચિંગ. બંને પગ વચ્ચે દોઢથી બે ફૂટનું અંતર રાખી આવી રીતે ક્રોસ ટચિંગ કરીશું. આનાથી પણ કમરના સ્નાયુ મજબૂત થશે, પેટની ચરબી ઓછી થશે. ત્યાર પછી દસમી સ્થિતિ આવશે પાદ હસ્તાસન. બંને હાથ ઉપરની બાજુ રાખીએ, શ્વાસ લેવાનો, શ્વાસ છોડીએ. ફરીથી શ્વાસ લઈએ, પૂરક રેચક, શ્વાસ છોડીશું, પૂરક રેચક. આપણી ક્ષમતા અનુસાર પાંચથી દસ વખત આ પાદ હસ્તાસન કરીશું. ત્યાર પછી અગિયારમી સ્થિતિ આવશે one two three four, one two three four. ફરીથી વન ટુ થ્રી ફોર. પછી એમાં સ્પીડમાં વન ટુના પણ આવી રીતે કરી શકીએ, one two one two one two. જેને વધારે વજન ઘટાડવું હોય, કેલરી વધારે બાળવું હોય, એને અગિયારમી સ્થિતિ છે એ વધારે કરી શકાય. ત્યાર પછી બારમી સ્થિતિ કમર માટે. કમર ઘુમાવીશું, બંને હાથ આગળની બાજુ રાખી કમરથી ફેરવીશું, ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ.
આનાથી કમરના સ્નાયુ એકદમ મજબૂત થશે. વધારે એમાં આપણે કસરત કરવી હોય તો આ રીતે પણ કરી શકીએ. જેમ જેમ આપણી સ્નાયુની મજબૂતાઈ વધતી જાય એમ આપણે કસરતનો સમયગાળો વધારતા જશે. આ કસરત કર્યા પછી આવી રીતે ચેર ઉપર બેસી જઈએ. યોગની સ્થિતિ છે. નીચે પલોઠી વાળીને બેસીને પણ યોગ થઈ શકે, પ્રાણાયામ થઈ શકે, અથવા આવી રીતે ચેર ઉપર બેસીને પણ અથવા તો સેટી ઉપર બેસીને પણ થઈ શકે. જેને ગોઠણની તકલીફ હોય, પલોઠી વાળવામાં તકલીફ હોય તો એને આવી રીતે યોગની મુદ્રા રાખી ડોક ગરદન ટટાર, કમરથી સીધા રાખવાને કપાલભાતી પ્રાણાયામ કરીશું. ત્યાર પછી ભસ્ત્રિકા. જ્યારે પ્રાણાયામ કરીએ ત્યારે શક્ય હોય તો આંખો બંધ જ રાખીશું, એટલે એનાથી ખૂબ વધારે લાભ મળશે. ત્યાર પછી ત્રીજું પ્રાણાયામ આવશે ભ્રામરી. ઓમનો ઉચ્ચાર કરીશું. ઓમ. ફરીથી ઓમ. ત્યાર પછી ચોથું પ્રાણાયામ આવશે અનુલોમ વિલોમ. ડાબી બાજુથી શ્વાસ લઈ જમણી બાજુ છોડીશું આવી રીતે. અનુલોમ વિલોમ પ્રાણાયામથી આપણને હાઇપરટેન્શન હોય અથવા તો શરીરમાં કોઈ પણ જગ્યાએ બ્લોકેજ હોય એમાં દૂર કરવામાં ખૂબ ફાયદોકારક થાય. ત્યાર પછી બાહ્ય પ્રાણાયામ આવશે. પેટના અંદરની બાજુ ખેંચીશું, શ્વાસને બહાર છોડીશું આવી રીતે. શૂન્ય અવકાશ જેવી સ્થિતિ થશે, પગ પેટને જેટલું ખેંચે એટલું અંદરની બાજુ ખેંચી રાખવાનું છે. ગળેથી લોક કરી દઈ શ્વાસને બહાર છોડીશું. ફરીથી એકવાર બાહ્ય પ્રાણાયામ. રિલેક્સ. આજે પ્રાણાયામનો અભ્યાસ કર્યો, ત્યાર પછી તેની પહેલાં આપણે યોગિંગ જોગિંગની એકથી બાર સ્થિતિનો અભ્યાસ કર્યો. આજના યોગના સેક્શનમાં આટલું રાખીશું. કાલે પાછા મળીશું.